અને આજે આપણે વાત કરીશું 1 ફેબ્રુઆરી 2019ના મહત્વના કરંટ અફેર્સ વિશે. તો જે ફ્રેન્ડ્સ હાલ જોડ્યા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી જશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડમી પર આજથી જ પબ્લિક એડમિનિસ્ટ્રેશન કોર્સ બપોરે 2થી 3ની વચ્ચે અપલોડ થઈ જશે, તો તમે તેનો લાભ લઈ શકો છો ફ્રી ઓફ કોસ્ટ. ઓકે, તો હજુ સુધી જો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ ના કરી હોય તો અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ અચૂકથી કરી લો. તો આજનો પહેલો ક્વેશ્ચન છે, દુનિયાનું સૌથી વ્યસ્ત એરપોર્ટમાં ફરીથી ટોપ પર કયું એરપોર્ટ રહ્યું? તો દુનિયાનું સૌથી વ્યસ્ત એરપોર્ટમાં ફરીથી ટોપ પર કયું એરપોર્ટ રહ્યું? દુબઈ. હવે અહીં વ્યસ્ત માને શું થશે? તો સૌથી વધારે, મીન્સ કે જે સંખ્યા છે, જે સૌથી વધારે એરપોર્ટ પર જે મુસાફરોની અવર જવર છે એ ક્યાં રહી? તો દુબઈ ખાતે. ઓકે, તો આના વિશે ચર્ચા કરીએ તો દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટે 2018માં વાર્ષિક ટ્રાફિક સાથે, ઓકે, યરલી ટ્રાફિક સાથે આંતરરાષ્ટ્રીય ગ્રાહક નંબરો માટેનું વિશ્વનું સૌથી વ્યસ્ત હવાઈ મથક તરીકે પોતાનું સ્થાન જાળવી રાખ્યું, જેમાં ભારતીય પ્રવાસીઓ એરપોર્ટના ટ્રાફિકના સૌથી મોટા સ્ત્રોત તરીકે ઉભરી આવ્યા. એટલે કે એમાં સૌથી વધારે ભારતીય પ્રવાસીઓની અવરજવર હતી આ એરપોર્ટ પર, જેમણે 89 મિલિયનથી વધુ રેકોર્ડનો રેકોર્ડ બનાવ્યો છે. કેટલા? 89 મિલિયનથી, ઓકે, એટલે કે 89 લાખ. હવે 2014માં 89 મિલિયનમાં 1 મિલિયન 10 એટલે 8.9 કરોડ, સોરી હા, મિસ્ટેક છે. 2014માં લંડનમાં હિથ્રોથી આંતરરાષ્ટ્રીય મુસાફરી માટે વિશ્વના સૌથી વ્યસ્ત હબનો તાજ પાછો ખેંચ્યો હતો અને જુલાઈ 1937માં નાગરિક ઉડ્ડયન માટે દુબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ખોલવામાં આવ્યું હતું. ક્યારે? તો જુલાઈ 1937. તો આપણને દુબઈ એરપોર્ટ વિશે આટલી માહિતી અચૂક હોવી જોઈએ. જો ફ્રેન્ડ્સ, તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ફેડરલ બેંકના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કર્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ફેડરલ બેંકના અધ્યક્ષ તરીકે કોને નિયુક્ત કર્યા? તો દિલીપ સદરંગાની. કોને કર્યા છે? દિલીપ સદરંગાનીને ફેડરલ બેંકના અધ્યક્ષ તરીકે નિયુક્ત કર્યા. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે દિલીપ સદરંગાની. કોણ છે? આ છે દિલીપ સદરંગાની, જેમને ફેડરલ બેંકના અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. તો આમના વિશે ચર્ચા કરીએ તો કેરળ સ્થિત ખાનગી ક્ષેત્રના ધિરાણ કરતા બેંક ફેડરલ બેંકે દિલીપ સદરંગાનીને પાર્ટ ટાઈમ ચેરમેન તરીકે નિયુક્ત કર્યા હતા. 2013થી તેઓ બેંકના બોર્ડમાં રહેલા સદરંગાની નિમણૂક રિઝર્વ બેંક દ્વારા મંજૂર કરવામાં આવી છે. ઓકે, તો આપણને આમના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે અહીં ફેડરલ બેંકની વાત થઈ છે તો ફેડરલ બેંક વિશે પણ થોડું જાણી લઈએ. તો ફેડરલ બેંકનું હેડક્વાર્ટર ક્યાં છે? અલુવા. ક્યાં છે? અલુવા, કેરલા. ક્યાં છે? ફેડરલ બેંકનું હેડક્વાર્ટર છે અલુવા, કેરલા.
એમડી અને સીઈઓ કોણ છે? તો શ્યામ શ્રીનિવાસન. કોણ છે? શ્યામ શ્રીનિવાસન એમડી અને સીઈઓ છે. અને ટેગલાઇન શું છે? તો your perfect banking partner. શું છે tagline? Your perfect banking partner A tagline છે ફેડરલ બેંકની. તો જ્યારે પણ ફેડરલ બેંક વિશે સાંભળો ત્યારે આટલી માહિતી અચૂક યાદ રાખો. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં National Agriculture Higher Education Project કોણે લોન્ચ કર્યો? શું છે question? National Agriculture Higher Education Project કોણે લોન્ચ કર્યો? તો આઈસીએઆર. કોણે લોન્ચ કર્યો છે? આઈસીએઆર. હવે અહીં આપણને શું ખબર હોવું જોઈએ? પહેલાં પહેલું તો આઈસીએઆર નું ફૂલ ફોર્મ. તો આ ફૂલ ફોર્મ અચૂક યાદ રાખજો. શું થશે? Indian Council of Agriculture Research. શું થશે? Indian Council of Agriculture Research A ICAR નું ફૂલ ફોર્મ થશે. તો ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆરે પ્રતિભાને આકર્ષવા અને દેશમાં ઉચ્ચ કૃષિ શિક્ષણને મજબૂત કરવા. ઓકે, હવે કૃષિ થઈ રહી છે, જે ખેતી થઈ રહી છે, તો ખેતી માટે પણ જો શિક્ષિત લોકો હોય તો જે કૃષિ શિક્ષણ છે, ઓકે, જે એગ્રીકલ્ચર એજ્યુકેશન છે એને મજબૂત કરવા માટે રાષ્ટ્રીય કૃષિ ઉચ્ચ શિક્ષણ યોજના એટલે કે NAHEP શરૂ કરી છે. હવે નવી દિલ્હીમાં પૂસાના વિદ્યા કલ્યાણ ન્યાસ દ્વારા યોજાયેલી 2 દિવસ આગમન 2019ના ચોથા કન્વેકેશનમાં તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત 1100 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે. કેટલા? 1100 કરોડ, જેમાં વિશ્વ બેંક અને ભારતીય સરકારની 50-50% ની ભાગીદારીથી આ ભંડોળ પૂરું પાડવામાં આવશે. ઓકે, કૃષિ વ્યવસાયમાં વિદ્યાર્થીઓની ભાગીદારી વધારવા માટે આ પ્રોજેક્ટને લોન્ચ કરવામાં આવ્યો છે. તો યાદ રાખજો, કોને કર્યો? તો આઈસીએઆરે. ત્યારબાદ આગળ વધશું. નેશનલ સોલ્ટ સત્યાગ્રહ સ્મારકનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? શું છે ક્વેશ્ચન? નેશનલ સોલ્ટ સત્યાગ્રહ સ્મારકનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો દાંડી ખાતે. દાંડી ખાતે નેશનલ સોલ્ટ સત્યાગ્રહ સ્મારકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, જે નેશનલ સોલ્ટ સત્યાગ્રહ સ્મારક છે એનો આ પિક છે. હવે એક્ઝામમાં જો કોઈ ક્વેશ્ચન પૂછવો હોય તો પૂછી શકે, ભાઈ આનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો દાંડી. દાંડી યાદ રાખજો. આના વિશે ચર્ચા કરીએ તો મહાત્મા ગાંધીની 150મી જન્મ જયંતિની ઉજવણીમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાંડી ગુજરાતમાં રાષ્ટ્રના કેન્દ્રીય જાહેરકામ બાંધકામ વિભાગ દ્વારા બનાવવામાં આવેલું રાષ્ટ્રીય મીઠું સત્યાગ્રહ મેમોરિયલ સમર્પિત કર્યું. શું છે? રાષ્ટ્રીય મીઠું સત્યાગ્રહ મેમોરિયલ સમર્પિત કર્યું. આ પ્રતિષ્ઠિત કાર્યાલય સંસ્કૃતિ મંત્રાલય દ્વારા સીપીડબ્લ્યુડીને સોંપવામાં આવ્યું હતું અને 20 મહિનાના સમયમાં સીપીડબ્લ્યુડીની સમર્પિત ટીમ દ્વારા મંજૂર કરેલ રકમની અંદર કામ પૂર્ણ થઈ ગયું છે. કેટલા રૂપિયા મંજૂર થયેલી? તો 72.23 કરોડ. તો આ યાદ રાખજો. ક્લિયર છે? આગળ વધશું. પ્રથમ સ્વદેશ દર્શન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? શું છે ક્વેશ્ચન? પ્રથમ સ્વદેશ દર્શન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો સિક્કિમ ખાતે.
ક્યાં કરવામાં આવ્યું છે? સિક્કિમ ખાતે. કોને આનું ઉદ્ઘાટન કર્યું? તો કેજે અલ્ફોન્સ. કોને કર્યું? કેજે અલ્ફોન્સે આનું ઉદ્ઘાટન કર્યું. કોણ છે કેજે અલ્ફોન્સ? તો ભારતના પર્યટન મંત્રી. કોણ છે? ભારતના પર્યટન મંત્રી કેજે અલ્ફોન્સે પ્રથમ સ્વદેશ દર્શન પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું. હવે આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ તો કેજે અલ્ફોન્સે કેન્દ્રીય પર્યટન મંત્રાલય 0 પોઈન્ટ ગંગટોક સિક્કિમ ખાતેના પ્રવાસન મંત્રાલયના સ્વદેશ દર્શન યોજના હેઠળ પ્રથમ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રોજેક્ટ જૂન 2015માં રૂપિયા 98.5 કરોડથી પાસ થયેલ હતું અને સ્વદેશ દર્શન યોજનામાં દેશના યોજનાના વિષયક સર્કિટના વિકાસ માટે આયોજન મંત્રાલયની મુખ્ય યોજના છે. હવે તમને ખ્યાલ આવી ગયો છે કે ભાઈ સ્વદેશ દર્શનમાં, તો સ્વદેશ દર્શન એક કેન્દ્ર સરકારનું એક આયોજન છે, જેમાં દરેક રાજ્યના જે મહત્વના પ્રવાસન સ્થાન છે એને વિકસાવવાનો, એના માટે ખર્ચ કરવાનો અને એને પ્રવાસનનું આકર્ષક કેન્દ્ર બનાવવાનું. ઓકે, જેથી વધુમાં વધુ મુલાકાતીઓ આ પ્રવાસન કેન્દ્રનો લાભ લઈ શકે અને આના વિશે વધુમાં વધુ જાણી શકે અને જેથી સરકાર અથવા કેન્દ્ર સરકારને આની જે પ્રવાસીઓ દ્વારા જે રેવન્યુ જનરેટ થાય એનાથી હેલ્પફુલ થઈ શકે. તો એટલા માટે આ પ્રવાસન જે સ્થળો છે એને વિકસાવવામાં આવી રહ્યા છે. ઓકે, હવે અહીં સિક્કિમની વાત થઈ છે તો સિક્કિમ વિશે પણ જાણી લઈએ. તો સિક્કિમના મુખ્યમંત્રી છે પવનકુમાર ચામલિંગ. કોણ છે? પવનકુમાર ચામલિંગ સિક્કિમના મુખ્યમંત્રી છે. સિક્કિમના ગવર્નર કોણ છે? તો ગંગા પ્રસાદ. કોણ છે? ગંગા પ્રસાદ છે સિક્કિમના ગવર્નર. હવે તમારા માટે એક ક્વેશ્ચન, સિક્કિમનું પાટનગર શું છે એ તમારે મને કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ગંગા એક્સપ્રેસવેના કન્સ્ટ્રક્શન માટે કોને મંજૂરી આપી? તો તાજેતરમાં ગંગા એક્સપ્રેસવેના કન્સ્ટ્રક્શન માટે ઉત્તર પ્રદેશ સરકારે. કોને મંજૂરી આપી? ઉત્તર પ્રદેશ સરકારે. તો ઉત્તર પ્રદેશ રાજ્ય કેબિનેટે પ્રયાગરાજને જોડતા 4 ગંગા એક્સપ્રેસવેના બાંધકામને પશ્ચિમ ઉત્તર પ્રદેશે બનાવવામાં મંજૂર કર્યું છે, જેની કિંમત આશરે 36,000 કરોડ રૂપિયા થશે. કેટલી? 36,000 કરોડ રૂપિયા. અને મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે જણાવ્યું કે આ એક્સપ્રેસવેથી પ્રયાગરાજને સારી કનેક્ટિવિટી આપશે અને આ ગંગા એક્સપ્રેસવે 600 કિલોમીટર લાંબો હશે. કેટલા કિલોમીટર? 600 કિલોમીટર લાંબો હશે અને ભવિષ્યમાં 6 લેન સુધી પણ વિસ્તૃત કરી શકાય છે. અને મુખ્યમંત્રીએ એમ પણ કહ્યું કે આ પ્રોજેક્ટ સમાપ્ત થયા પછી આ વિશ્વનો સૌથી લાંબો એક્સપ્રેસવે પણ હોઈ શકે. ઓકે, તો આના વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. હવે અહીં ઉત્તર પ્રદેશની વાત થઈ છે તો ઉત્તર પ્રદેશ વિશે પણ થોડું જાણી લઈએ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? યોગી આદિત્યનાથ. કોણ છે? યોગી આદિત્યનાથ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલનું નામ શું છે? તો રામ નાઈક. શું નામ છે? રામ નાઈક છે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ. અને ઉત્તર પ્રદેશનું પાટનગર શું છે? તો લખનઉ. તો ઉત્તર પ્રદેશ વિશે આપણને આટલી માહિતી અચૂક હોવી જોઈએ. ત્યારબાદ આગળ વધશું તાજેતરમાં એનસીસીના ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં એનસીસીના ડાયરેક્ટર જનરલ કોણ બન્યા? તો રાજીવ ચોપરા. રાજીવ ચોપરા બન્યા છે એનસીસીના ડાયરેક્ટર જનરલ. તો ફ્રેન્ડ્સ, તમે પિકમાં દેખી શકો છો, આ છે રાજીવ ચોપરા. કોણ છે? આ છે રાજીવ ચોપરા, જેમને એનસીસીના ડાયરેક્ટર જનરલ બનાવવામાં આવ્યા છે. ઓકે, આમના વિશે ચર્ચા કરીએ તો લેફ્ટનન્ટ જનરલ રાજીવ ચોપરાએ એનસીસીના ડિરેક્ટર જનરલની નિમણૂક લીધી છે અને ડિસેમ્બર 1980માં તેઓ મદ્રાસ રેજિમેન્ટના કમિશન કરાયેલ Lieutenant General Chopra National Defence Academy Khadakwasla અને ભારતીય લશ્કરી એકેડમી દેહરાદૂનના ભૂતપૂર્વ વિદ્યાર્થી પણ રહી ચૂક્યા છે. અને Lieutenant General Rajiv Chopra Operation Rhino, જે આસામમાં પાયદળના બટાલિયનને આદેશ પણ તેમણે આપ્યો હતો, જે ઓપરેશન રાઇનો થઈ ગયો. તેમણે પૂર્વીય કમાન્ડમાં બ્રિગેડને પણ આદેશ આપ્યો છે અને મણિપુરના બળવાખોર તૂટેલા રાજ્યમાં મુખ્ય મથક આઈજીઆરના ઇન્સ્પેક્ટર જનરલ પણ તેઓ રહી ચૂક્યા છે. ઓકે, હવે ફ્રેન્ડ્સ, અહીં તમારા માટે એક સવાલ છોડું છું. શું એનસીસીનું તમારે મને ફૂલ ફોર્મ કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. આગળ વધશું. આર્ટિસન સ્પીક કયા મંત્રાલયે શરૂ કર્યો? શું છે ક્વેશ્ચન? આર્ટિસન સ્પીક કયા મંત્રાલયે શરૂ કર્યો? તો કપડા મંત્રાલય. કપડા મંત્રાલય આર્ટિસન સ્પીક નામનો જે આર્ટિસન સ્પીક શરૂ કર્યો છે કોણે? તો કપડા મંત્રાલય. તો આના વિશે ચર્ચા કરીએ કે ભાઈ આ શેના રિગાર્ડિંગ છે? તો ટેક્સટાઇલ અને ભારત સરકાર અને ભારતના હેન્ડલૂમ્સ અને કાપડ ક્ષેત્રને મજબૂત કરવા માટે એલિફન્ટા ગુફાઓ ખાતે કારીગરોની ચર્ચા શરૂ કરવામાં આવી છે, જેને શું કહેવાય? Artisan speak. Okay, હવે ઇવેન્ટ ફેશન, સંગીત અને નૃત્યના સંગમ દ્વારા ભારતના જીઆઈ ટેક્સટાઇલનું પ્રદર્શન કરવા માટે કરવામાં આવી રહી છે. ઘણી કાપડની કંપનીઓએ પ્રસંગે ટેક્સટાઇલ મંત્રાલયના વિકાસ કમિશનર એટલે કે હેન્ડલૂમ સાથે કરાર કર્યા અને કરાર હેઠળ ડીસી એટલે કે હેન્ડલૂમ્સની ઓફિસ હેઠળ વેવર્સ સર્વિસ કેન્દ્રો ટેક્સટાઇલ કંપનીઓને નિર્ધારિત ગુણવત્તા, ખર્ચ અને સમય મર્યાદાઓ અનુસાર હેન્ડલૂમ ક્લસ્ટરથી સીધી તેમની જરૂરિયાતને સ્ત્રોત કરવા સક્ષમ બનાવશે અને આનાથી વધુ મૂલ્યવાન મૂલ્ય અને વણાટ માટે બજાર સુધારણામાં પરિણમશે. એટલે કે જે હેન્ડલૂમ કારીગરો છે, ઓકે, જે કાપડ કારીગરો છે, એમને આનાથી ફાયદો થશે. ઓકે, તો આના વિશે આપણને ખબર હોવી જોઈએ. હવે હાલના ભારતના વર્તમાન કાપડ મંત્રી કોણ છે? તો સ્મૃતિ ઈરાની. કોણ છે? ભારતના વર્તમાન કાપડ મંત્રી છે સ્મૃતિ ઈરાની. તો આપણને આમના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. ગ્લોબલ ભ્રષ્ટાચાર રેન્કિંગમાં ભારત કયા ક્રમે રહ્યું? શું છે ક્વેશ્ચન? ગ્લોબલ ભ્રષ્ટાચાર રેન્કિંગમાં ભારત કયા ક્રમે રહ્યું? તો ભારત 78માં ક્રમે રહ્યું. કેટલામાં ક્રમે રહ્યું છે? 78માં ક્રમે. ઓકે, તો આ જે રેન્કિંગ છે એ 2018ની છે. ઓકે, તો આમાં 41ના સ્કોર સાથે ભારત 180 દેશોની યાદીમાં 3 પોઈન્ટ્સ વધીને 78 થઈ ગયું છે. ચીન 87માં સ્થાને છે, પાકિસ્તાન 117માં ક્રમે અને યાદીમાં ટોચનું સ્થાન કોણ છે? ડેનમાર્ક અને ન્યૂઝીલેન્ડ. ઓકે, ડેનમાર્ક અને ન્યૂઝીલેન્ડ ટોચ પર છે. તો આપણને આના વિશે આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન, બ્લુમબર્ગ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે રહ્યો? શું છે ક્વેશ્ચન? બ્લુમબર્ગ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત કયા ક્રમે રહ્યો? તો 54મા ક્રમે રહ્યો. કયા ક્રમે રહ્યો છે? 54મા ક્રમે રહ્યો છે બ્લુમબર્ગ ઇનોવેશન ઇન્ડેક્સમાં. ટોપ પર કોણ રહ્યું? તો દક્ષિણ એશિયા, સોરી, દક્ષિણ કોરિયા ટોપ પર રહ્યું છે. દક્ષિણ કોરિયા રહ્યું છે બ્લુમબર્ગ ઇનોવેશન ઇન્ડેક્સમાં. યાદ રાખજો, ટોપ પર છે દક્ષિણ કોરિયા અને ભારતનો રેન્કિંગ છે 54મો. કેટલા દેશોની આ રેન્કિંગ હતી? તો 60 દેશોની રેન્કિંગમાં ભારતનો આ 54મો ક્રમાંક છે. ઓકે, તો આપણને આટલી માહિતી હોવી જોઈએ જ્યારે પણ આ ક્વેશ્ચન સાંભળીએ. તો હોપફુલ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.